SURATના કીમ રેલવે સ્ટેશન પર હાલ જ એક છે તે દુર્ઘટના થઈ છે અને જે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન જે છે તેનો એક જે ડબ્બો છે, એન્જિન પછીનો જે પાર્સલનો ડબ્બો છે તે ટ્રેક પરથી છે તે નીચે ખરી પડ્યો છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે હાલ આપણે ઘટના સ્થળ પર છે અને જે રીતે એના ટાયર છે, જે ટ્રેનના ટાયર છે તે એકદમ જ ટ્રેક પરથી નીચે ઉતરી ગયા છે અને જેને લઈને આ દુર્ઘટના થઈ છે. રેલવેના કર્મચારીઓ હાલ ઘટના પર પહોંચ્યા છે, ઘટના સ્થળે પહોંચ્યા છે. કઈ રીતે આ દુર્ઘટના થઈ તેનું છે તે હાલ છે તે નિરીક્ષણ કરી રહ્યા છે. ખાસ કરીને દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે પોરબંદરથી દાદર આ ટ્રેન જઈ રહી હતી અને તે દરમિયાન કીમ રેલવે સ્ટેશનની ઉપર આ છે તે ઘટના બની છે અને હાલ છે તે તમામ યાત્રિકો છે તે ટ્રેનની નીચે ઉતરી ગયા છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે કઈ રીતે આ દુર્ઘટના બની છે અને કઈ રીતે છે તે યાત્રિકો હાલ છે તે બહાર આવ્યા છે. ખાસ કરીને ટ્રેન સાઇડિંગમાં હતી અને જેને લઈને છે તે મોટી દુર્ઘટના છે તે ટળી છે. સ્પીડ એકદમ ટ્રેનની છે તે ઓછી હતી અને જેને લઈને આ ડબ્બો છે તે ટ્રેક પરથી નીચે ઉતરી ગયો છે અને જેને લઈને આ દુર્ઘટના થઈ છે.